તો ગીરના જંગલમાં વરસાદથી શિંગોડા ડેમ ઓવરફ્લો થયો છે. શિંગોડા ડેમના બે દરવાજા શૂન્ય પોઈન્ટ ત્રીસ મીટર સુધી ખોલાયા છે. કોડીનાર અને નદી કિનારાના સત્તર જેટલા ગામોમાં અલર્ટ જાહેર કરવામાં આવ્યું. નદીના પટમાં અવરજવર ન કરવા માટેની સૂચના પણ આપવામાં આવી છે. સંવાદદાતા રોહિત ફોન લાઈન પર જોડાયેલા છે. રોહિત, ગીરના જંગલમાં વરસાદથી શિંગોડા ડેમ ઓવરફ્લો થયો છે, પરંતુ ડેમ ઓવરફ્લો થતા ઘણા બધા નીચાણવાળા વિસ્તારોને અલર્ટ આપવામાં આવ્યું. કયા કયા વિસ્તારોને અલર્ટ અપાયું છે?
જે ચોક્કસથી જે ગીરની અંદર જે પડી રહેલો છે અતિ ભારે વરસાદ છે ને તે અતિ ભારે વરસાદને લઈ જામવાળા ગીર ખાતે આવેલું જે શિંગવડા ડેમ છે તે હાલ ઓવરફ્લો થઈ ચુક્યો છે. ડેમના બે દરવાજા ઝીરો પોઈન્ટ ત્રીસ મીટર ખોલવામાં આવ્યા છે. તેની સાથોસાથ કોડીનાર શહેર સહિત જે સત્તર જેટલા જે ગામો છે, જે નિશાનવાળા ગામો છે, જે શિંગવડા નદી કાંઠાના જે ગામો આવી રહ્યા છે તે તમામ ગામોને એલર્ટ કરવામાં આવ્યું છે. કેમ કે ડેમના જે ઉપરવાસની અંદર હજુ પણ જે મેઘરાજા છે તે વરસી રહ્યા છે, જેથી કરીને ડેમની અંદર અવિરતપણે પાણીનો પ્રવાહ છે તે આવી રહ્યો છે. જો હજુ વધુ પાણીનો પ્રવાહ આવશે તો વધુ દરવાજા ખોલવાની પણ ફરજ પડી શકે છે. તેને લઈને શિંગવડા નદીના કાંઠા ઉપર આવતા કોડીનાર શહેર સહિત જે ગીર ગીર ગઢડા અને કોડીનાર તાલુકાના જે સત્તર જેટલા ગામો છે તેને એલર્ટ ઉપર રાખવામાં આવ્યા છે. જી
જી રોહિત, આભાર તમામ વિગતો.